નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના રાજુલા શહેરના મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં નવનાથ સમસ્ત વણિક સમાજ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ રાજુલા ખાતે યોજાયો. રાજુલા શહેરમાં સર્વપ્રથમવાર નવનાથ વણિક સમાજ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ જય અંબે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચાપરડાના ડોક્ટરોની વિશેષ સેવા અને વણિક સમાજ દ્વારા આ સર્વરોગ નિદાન મેગા કેમ્પનું આયોજન રાજુલા શહેરમાં સૌપ્રથમવાર કરવામાં આવ્યું. શરૂઆત પહેલા ચૈતન્ય લહેરી દ્વારા આમંત્રિત મહેમાનોને સલામી આપી સાથે સ્વાગત કરી આ કાર્યક્રમના આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો.
राजूला शहर में नवनाथ वणिक समाज की ओर से प्रेस सेंटर शहर नंबर एक में आपका हार्दिक स्वागत करता हूँ। श्रीमान, मेडिकल कैंप को आगे बढ़ाने की अनुमति चाहता हूँ।
સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચાપરડા જય અંબે હોસ્પિટલના વિવિધ ડોક્ટરો આ નિદાન કેમ્પમાં હાજર રહેલા. આ કેમ્પમાં અંદાજિત બસો ને પચીસ જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલો. સ્પેશિયલ એમડી ડોક્ટર, આંખના ડોક્ટર, એમએસ, જનરલ સર્જન, કાનના ગળાના નિષ્ણાત, ઓર્થોપેડિક નિષ્ણાત સહિતના વિવિધ ડોક્ટરો આ કેમ્પમાં હાજર રહેલા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સમસ્ત વણિક સમાજ રાજુલા દ્વારા કરવામાં આવેલું. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રોજેક્ટ ચેરમેન ગીતાબેન દ્વારા આ ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ તારપરા દ્વારા કરવામાં આવેલું. કાર્યક્રમના અંતમાં આવેલા તમામ ડોક્ટરોને મોમેન્ટો આપી, પુષ્પગુચ્છ આપી તમામ ડોક્ટરોનું સ્વાગત કરવામાં આવેલું. સાથે સાથે આ કાર્યક્રમમાં તન અને અને ધનથી જે કોઈ દાતા દ્વારા સાથ અને સહકાર મળ્યો છે તે તમામ દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન તમામ ડોક્ટરો, શહેરના નગરજનો, આમંત્રિત મહેમાનો, સમાજના અગ્રણીઓ, વિવિધ વ્યક્તિઓ, આ કાર્યક્રમમાં નામી અનામી તમામ લોકો જે કોઈએ સાથ અને સહકાર આપ્યો છે તે માટે તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
અ, હરિઓમ. આજનો પ્રોગ્રામ આ પૂજ્ય મુક્તાનંદ બાપુના સિક્સટી સેવન સડસઠમાં જન્મદિવસ પ્રસંગે નવનાથ વણિક સમાજ દ્વારા અ, ફ્રી મેડિકલ કેમ્પ, ફ્રી રોગ નિદાન કેમ્પની આયોજન કરેલું છે.
રાજુલા નવનાત વણિક સમાજ આયોજન સૌ પ્રથમ એવું ભવ્ય નિદાન કેમ્પનું આયોજન આજે કુમાર શાળા નંબર એકમાં કરવામાં આવેલ. તેમાં બસો ને વીસ પચીસ દર્દીઓ લાભ લીધેલો. મેડિસિન અને નિદાન દરેક વસ્તુ ફ્રી રાખવામાં આવેલ. મુક્તાનંદ બાપુ ચાપરડા સ્થિત જય અંબે હોસ્પિટલના ડૉક્ટર્સે માનદ સેવા આપેલ. તેમજ અમારા પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગીતાબેન સંઘવી તેમજ અમારા સમાજના તમામ આગેવાનો હાજર રહેલ અને ખૂબ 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 સરસ રીતે, ખૂબ સરસ, ખૂબ સફળ આયોજન કરવામાં આવેલ.